નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાથી દેવગઢ બારિયા કાંટો થઈને જતા રસ્તા ઉપર બોરિયા ગામ પાસે બોરિયા કેનાલથી થોડેક જ આગળ વળાંકની અંદર વડોદરાથી જોજ જતી બસ આજે અત્યારે થોડા સમય પહેલાં જ એ વળાંકની અંદર એના બે ટાયરો સાઈડમાં, રોડની સાઈડમાં ઉતરી જતા બસ આખી નમી ગઈ હતી. સદનસીબે કોઈપણ પેસેન્જરોને કે કોઈપણ મુસાફરોને કોઈ પ્રકારની ઈજા થઈ નથી, પરંતુ બસ આખી નમી અને ફસાઈ ગઈ છે, જેના કારણે તમામ પેસેન્જરોને, મુસાફરોને ત્યાં ઉતારી દેવામાં આવ્યા છે અને બસ કાઢવા માટે ની ગોઠવણ કરવામાં આવી રહી છે. જોકે બસ નીકળે તેવી પરિસ્થિતિ લાગતી નથી અને ડ્રાઈવર કંડક્ટર દ્વારા ડેપોની અંદર જાણ કરવામાં આવી છે. અચાનક બસ વરસાદના કારણે બોરિયા ટર્નિંગની અંદર કેનાલથી થોડે આગળ રોડની સાઈડમાં ઉતરી જતા બસ આખી નમી ગઈ હતી. ઉલ્લેખનીય છે કે આ બસની અંદર સાંજના સમયે વિદ્યાર્થીઓ પણ પોતાના ઘરે જતા હોય છે, તેથી આ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ પણ રસ્તા વચ્ચે લટકી ગયા હતા અને બનાવના પગલે લોકો કુતૂહલવશ ઘટના સ્થળે ટોળા ઉમટ્યા હતા. ડ્રાઈવર કંડક્ટર દ્વારા પોતાના વિભાગીય ડેપોની અંદર જાણ કરવામાં આવી રહી હતી અને એસટી બાબતે કાઢવા માટેના પ્રયાસો તો કોઈ થઈ શકે તેમ નથી, કારણ કે એના માટે ગમે તે નિર્ણય લેવા માટે ડ્રાઈવર કંડક્ટર દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.